નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આજે આપણે વાત કરીશું શેર માર્કેટની સ્થિતિ અંગે. આજે જે પ્રકારે વાત કરીએ તો બે હજાર ત્રેવીસના માર્કેટનું ક્યાંક ને ક્યાંક જે પ્રકારે છેલ્લો દિવસ ઓગણત્રીસ તારીખ છે અને પછી સોમવારથી જે નવું વર્ષ પણ શરૂ થઈ જશે બે હજાર ચોવીસ, તે અંગે સમગ્ર ચર્ચા આજે આપણે કરીશું. સાથે જ આજે માર્કેટ કેવું રહી શકે છે, ગઈકાલે માર્કેટે કેવો કારોબાર કર્યો, ઓલ ટાઈમ હાઈ સેન્સેક્સ આપણે જે પ્રકારે ગઈકાલે જોયું બોતેર હજારની સપાટી જે સ્પર્શી, નિફ્ટી પણ એકવીસ હજાર આઠસો એકના સ્તરને ગઈકાલે છે તે સ્પર્શેલો જોવા મળ્યો હતો. આ સાથે જ કયા અન્ય જે ઇમ્પોર્ટન્ટ સમાચાર છે કે જે ખાસ દર્શક મિત્રોએ ખાસ ધ્યાન રાખવાના છે, ખાસ કરીને આજ માટે, તેની પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. સાથે જ ત્યારબાદ આપના પણ કોઈ સવાલ હોય તો આપ આ કાર્યક્રમમાં શેરબજારને લગતા કોઈ પણ સવાલ પૂછી શકો છો અમારા માર્કેટ એક્સપર્ટને. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની શેરબજારના ધબકારા. આપની સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
સૌથી પહેલાં તો ગઈકાલની આપણે વાત કરીએ, ગઈકાલે જે જે પ્રકારે ઓલ ટાઈમ હાઈ જે બોતેર હજારને સેન્સેક્સ સ્પર્શ્યો, નિફ્ટી પણ એકવીસ આઠસો એક. શું કેવો રહ્યો ગઈકાલનો દિવસ અને આજે ખાસ કરીને શું માર્કેટની સ્થિતિ રહી શકે છે, કારણ કે સોમવારથી નવું વર્ષ પણ શરૂ થઈ જશે?
જો થિયરેટિકલી વાત કરીએ તો માર્કેટ પોઝિટિવ, સો પોઈન્ટ સેન્ચુરી વાળું માર્કેટ, બટ ટ્રેડિંગ માટે વાત કરું તો ઇન્ડાઇસીસ ખાસ કરીને ના, ઇન્ટ્રાડે ટ્રેડર્સ માટે મને લાગે છે કે ના, market was not good. Rather હું એમ કહું કે માર્કેટ છેલ્લા દસ પંદર દિવસથી રોજ તમને એક નવો હાઈ વગેરે બધું બતાવે છે, બટ પ્રોફિટેબલ એમના માટે છે કે જેમને પોઝિશનલ ટ્રેડ કર્યું છે. જે વ્યક્તિ ઇન્ટ્રાડે ટ્રેડ કરે છે આપણી સ્ટ્રેટેજી પ્રમાણે કે જે બી સ્ટ્રેટેજી પ્રમાણે, એમને નુકસાન નથી, પણ નફો બી એવો કઈ મોટો થયો દેખાતો નથી. તો કહેવાનો મતલબ એ છે કે માર્કેટ ગેપ અપ ઓપનિંગ થઈ જાય છે કે માર્કેટ, હા, એવા વ્યક્તિઓ કમાયા છે કે જેમને પહેલા કલાકના લો ઉપર ખરીદી કરી અને પછી એમને પકડી રાખ્યું દિવસ દરમિયાન, અને પછી એ વસ્તુ ફરી પાછી તમારા હાઈના નજીક આવે, મે બી હાઈ ના ક્રોસ કર્યું હોય પણ હાઈના નજીક આવે, એટલે સપોર્ટ ઉપર ખરીદી જેમને કરી છે અને રેઝિસ્ટન્સમાં પ્રોફિટ બુક કર્યું છે એમને આ પ્રોફિટ મળ્યું છે. બ્રેકઆઉટ ઉપર જેમને ખરીદી કરી છે એમને પ્રોફિટ થોડો ઓછો મળ્યો છે, નથી મળ્યો એવું નથી, પણ ઓછો મળ્યો છે. તો બસ આ જ છે કે સ્ટ્રેટેજીમાં તમારે અમુક વસ્તુ અમુક ટ્રેડિંગ પ્લે જે છે એ તમારે થોડીક બદલવી પડે. જેમ ક્રિકેટમાં તમે રાઈટ હેન્ડ બેટ્સમેન છો, રાઈટ, તો તમે રાઈટ હેન્ડથી તમે બેટ રમી રહ્યા છો, પણ અમુક ટાઈમે બોલ આવી જાય છે કે તમારે રિવર્સ સ્વીપ મારવી પડે છે, તો you play a reverse sweep, right? તો બસ આ આમાં બી એ રીતનું જ છે કે અમુક ટાઈમે તમને તમારી ચાલ કે તમારી સ્ટાઇલ ઓફ ટ્રેડિંગ જે છે એ બદલી નાખવી પડે, નથિંગ અધર દેન that. બાકી તો માર્કેટ આપણા ટાર્ગેટના નજીક આવી રહ્યો છે, ગ્રેજ્યુઅલી તેજી દેખાઈ રહી છે. થિયોરેટિકલી આજે વર્ષનો છેલ્લો દિવસ છે, તો આજે માર્કેટ હોપ સો, કારણ કે લાસ્ટ ડે છે એટલે બધા પોતાના એનએવી ઊંચું દેખાડવા માટે બી કદાચ પ્રયત્ન કરશે, તો we may see some good bounce. ગઈકાલમાં positive news એ છે કે એક તો પહેલા ક્રૂડ ઘટ્યો છે, જે એસી ડોલરની આસપાસ હતો એ હવે ઇઠ્યોતેર સિત્યોતેર ડોલર આવી ગયો છે. અનધર થિંગ, બોન્ડ યીલ્ડ થોડુંક વધ્યું છે, એટલે એ એક નેગેટિવ ન્યૂઝ આપણે ગણી શકીએ. ક્રૂડ વાત થઈ ગઈ, બોન્ડ યીલ્ડની વાત થઈ ગઈ. હા, કદાચ એવી વાત સંભળાય છે કે મે બી કદાચ રેટ પેટ્રોલના પેટ્રોલ ડીઝલમાં કંઈક ઘટાડો આપણને આવી જાય આ એક બે દિવસમાં. હવે જે રીતની વાતો ચાલી રહી છે, જો ઘટાડો કેવો આવે છે એ જોવાનું છે. સારો એવો કંઈક પ્રાઇસ કટ આવી જાય પેટ્રોલ ડીઝલમાં, હોપ સો કે એના એનો ઇમ્પેક્ટ આપણને ઇન્ફ્લેશનમાં જોવા મળે ને ઇન્ફ્લેશન પણ ઘટે. બટ I doubt, કેમ કે ભાવ વધતા તો વધી જાય છે, પણ પછી ઘટાડો આપણને બહુ રેર જોવા મળતો હોય છે. તો let see, hope સો કંઈક બેનિફિટ એક આમ નાગરિકને મળે તો. But otherwise I think so business હાઉસમાં આ જો ઘટાડો આવશે, hope so business people may earn, but chances are low.
અત્યારે કે શું રહી શકે છે માર્કેટની સ્થિતિ? જે આપણે આજે આપણે વાત કરી કે આજે માર્કેટનો છેલ્લો દિવસ છે, ત્યારે આપણે વાત કરીએ બે હજાર ચોવીસને લઈને વાત કરીએ તો શું આશાઓ બે હજાર ચોવીસને લઈને લાગી રહી છે?
બે હજાર ચોવીસ ને લઈને તો મને આશામાં એ જ લાગે છે કે બસ પોલિટિકલ યર છે, આ ફાઇનાન્શિયલ યર ના કહેવાય. તો પોલિટિકલ યર છે તો હું અપેક્ષા એ જ રાખું કે બને એટલું વધારે આમ જનતાને રાહત મળે, ખેડૂતોને રાહત મળે. જે અનાઉન્સમેન્ટ તો થઈ ચુક્યું છે ને બંને પાર્ટીઓ બંને પાર્ટીઓ ઇન the sense હવે બે જ પાર્ટી રહી છે, એનડીએ અને આઈએનડી એલાયન્સ. તો ઇન્ડી એલાયન્સ અને બંને બધાને એક ફ્રીબીઝ કહીએ કે whatever word you call it આપી રહ્યા છે. I think so એક જ રિક્વેસ્ટ ઇલેક્શન કમિશનને છે કે આ બધી જે ફ્રીબીઝ આપવાની જે વાત કરી રહ્યા છે, ઇલેક્શન કમિશન આમાં કંઈક સ્ટોપ લાવવાની જરૂર છે કે ફ્રીબીઝ શેના માટે? આ બી એક ટાઈપનું, મારા મતે તો હું એમ કહું કે it's sort of corruption, કે તમે એમને કહી રહ્યા છો કે હું તમને અમ, વર્ષે આટલા રૂપિયા આપીશ, દર મહિને પાંચસો રૂપિયા હોય કે ગેસ, જે વસ્તુ પ્રેક્ટિકલ છે, પ્રેક્ટિકલ છે. આજે ફોર એક્ઝામ્પલ તમારા એલપીજી સિલિન્ડરનો ભાવ ફોર એક્ઝામ્પલ આઠસો હોય તો આઠસો જ રાખો. હા, તમે ટેક્સમાં કહી શકો છો કે અમે આમાં ટેક્સ નહીં વધારીએ, તમે એમ કહો કે આમાં અમે ટેક્સ નહીં લગાડીએ કે આમાં, પણ તમે એમાં સબસિડી આપવાની વાત કરો છો તો that is equivalent to corruption, right? કે અમુકને મળે, અમુકને ના મળે. પછી તમે એમ કહો કે ના, અમે તો ફૂલ જનતા માટે કરીએ છીએ. તો ઇલેક્શન કમિશનને અહીંયા ક્યાંક સ્ટેપ લેવાની જરૂર છે. But otherwise this would be a more like a political year. જોઈએ કઈ રીતના અનાઉન્સમેન્ટ આવે છે. બજેટ તો આવશે નહીં અત્યારે હાલના તબક્કે, શરૂઆતમાં it will be vote of account, કારણ કે ઇલેક્શન છે. તો મે બી બધા જે અનાઉન્સમેન્ટ કે વગેરે જે બી કંઈક આવશે એ બધું અમ, આચારસંહિતા લાગે એના પહેલા જ બધું ઘણું બધું થઈ જશે. But yes, looking to the in general scenario, same government repeat થાય એવી શક્યતા દેખાય છે, unless until some miracle happens. કારણ કે બેસિકલી તો શું કહીએ કે જે કંટ્રોલ છે એ એક કે બે વ્યક્તિ પાસે હોય, પ્રિફરેબલી એક વ્યક્તિ પાસે હોય, એ ઇન્વેસ્ટર વર્ગને અને બધાને ગમે. અને કે I think so ચાલીસ કે પચાસ સી કવર જ્યારે જોવા બેસીએ છીએ તો એટલા બધા માથાઓ છે કે ગણાતા બી નથી કે કેટલા બધા માથા સ્ટેજ ઉપર આવી ગયા છે. તો it becomes it becomes difficult. So on an from an investor point of view, um, hope so કે the same government comes અને એ જ વસ્તુને આ માર્કેટ ડિસ્કાઉન્ટ કરી રહી છે. પીઈ પણ સારું એવું વધી ગયું છે, તો આ લેવલ ઉપર કોશિયસ અપ્રોચ રાખવું હવે I think so જરૂરી છે. એટલે હું એમ નથી કહેતો કે માર્કેટ તેજીમાં નથી, માર્કેટ તેજીમાં જ છે, પણ on decline it is a buy. Twenty one thousand five હંડ્રેડની નીચેનો સપોર્ટ મને ક્યાંક દેખાય છે. એ જો બ્રેક થઈ જશે, એના નીચે જો ટ્રેડ કરતું થઈ જશે, તો we may see intermediate selling in the market.
Caller જોડાયા છે, કોલરનો સવાલ લઈએ. હેલો.
હા, ઇન્દ્રવદન બોલું.
જી ઇન્દ્રવદનભાઈ, શું છે આપનો સવાલ?
મારે એચપીસીએલમાં એન્ટ્રી લેવી છે, તો લેવાય આ ભાવે? ને કયો સ્ટોપ લોસ રખાય?
એચપીસીએલમાં એન્ટ્રી લેવી છે ઇન્દ્રવદનભાઈને, તો કયા સ્ટોપ લોસ સાથે લેવાય?
એ તો મોદી સરકારને જ ખબર. અહીંયા એન્ટ્રી તમે કયા લેવલે લેશો? આજે જે રીતનું છે માર્કેટ, અહીંયા સપોર્ટ મને થ્રી સિક્સટી ફોર નો દેખાય છે, તો હું તો એમ જ કહીશ કે ત્રણસો ચોસઠ ની નજીક, ત્રણસો ચોસઠ પાંસઠ ની નજીક જેમ આવે એમ તમે એ વખતે ખરીદી કરો. બને એટલું ઓછું રિસ્ક રાખો. રિસ્ક મેનેજમેન્ટ તમારું રહેશે, રિસ્ક મેનેજમેન્ટ આપનું રહેશે. તો three sixty four three sixty four એક સપોર્ટ છે અને બીજો સપોર્ટ છે થ્રી નાઇન્ટી થ્રી. તો આ લેવલ ખાસ ધ્યાન રાખીને તમારે આગળ બાઇંગ કરવાનું છે. થ્રી નાઇન્ટી થ્રીની નીચે તમારો સ્ટોપ લોસ રહેશે.
જી, તો થ્રી નાઇન્ટી થ્રીની નીચેનો સ્ટોપ લોસ છે રહેશે. દર્શક મિત્રોનો સવાલ હતો. અન્ય એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હલો,
નમસ્કાર સર,
નમસ્કાર, શું નામ છે આપનું?
કાંતિલાલ જોશી, પોરબંદર.
જી, શું સવાલ છે આપનો?
મારે રતન India લિમિટેડ શેરમાં અત્યારે પિચોતેર રૂપિયા ભાવ હાલે છે અને ખૂબ જ ઊંચો પીઈ રેશિયો છે, તો મારે એમાં રોકાણ કરવું છે લોંગ ટર્મ માટે, તો આ ભાવે કરી શકાય રોકાણ?
જી, રતન India લિમિટેડ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તેમાં પંચોતેર રૂપિયા ભાવ આવે છે, તો એમને રોકાણ કરવું છે લોંગ ટર્મ માટે.
હવે તમને સાચી વાત કરું તો રતન India લિમિટેડ આપણે ટ્રેક નથી કરતા, બટ જે રીતના બહુ પહેલા મારા કાનમાં વાત આવેલી હતી કે આ શેર પોઝિટિવ છે અને આ શેરની ચર્ચા બહુ પહેલા, મીન્સ બહુ પહેલા થતી હતી, બહુ પહેલા, કે ભેગા કરો, સારું છે વગેરે વગેરે. ટોક ઓફ the જે કહીએ ને કે ગ્રુપ ક્યાંક બેઠા હોઈએ તો ચર્ચામાં બધા એમ કહેતા હતા કે ભાઈ કે રતન India ખરીદો, રતન India ખરીદો. હું ટ્રેક નથી કરતો, મને ખબર બી નથી એના વિશે વધારે જાજી, તો એના વિશે હું કમેન્ટ નહીં કરું. પણ જે જે ફેક્ટ છે, ફેક્ટમાં આપણા સાથે ચર્ચા કરી, એમ જ કહેતા હતા કે ના કે બાય કે મીન્સ આ ખરીદી કરો, આમાં પ્રોફિટ છે. આપને ખ્યાલ હશે કે શું ભાવ છે, મને તો અહીંયા ભાવ બી એનો નથી મળતું. તો કહેવાનો મારો મતલબ એ છે કે you decide, ઓર આમાં હું કમેન્ટ પાસ નહીં કરી શકું.
જી, તો જે પ્રકારે વાત કરી, બે કોલર મિત્ર આપણી સાથે જોડાયા. અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ વાત કરીશું. હરેશભાઈ, જે આપણે વાત કરી આખા વર્ષ દરમિયાન ગ્લોબલી જે સ્થિતિ રહી છે, બે હજાર ચોવીસમાં શું લાગે છે, કોઈ એમાં સુધારો આવી શકે છે ગ્લોબલી?
એટલે મીન્સ કઈ રીતના સુધારો તમે આવે?
રશિયા યુક્રેન યુદ્ધની તો આપણે ચર્ચા કરી, ત્યારબાદ હમાસ ઇઝરાયલ યુદ્ધ, તેમાં ઘણી બધી અસર પણ જોવા મળી. એ યુદ્ધના લીધે પણ અસરો છે કે જોવા મળી. બે હજાર ચોવીસમાં કેવું લાગી રહ્યું છે જો એમના એમ ચાલી રહ્યું આગળ તો?
જો વોર ચાલુ રહેશે તો I don't think so it would be positive. પછી એક્સિલરેટ થશે. અ, પ્રાર્થના એ જ છે કે આમાં શાંતિ આવી જાય, અગેન બધી વસ્તુ બેક ટુ નોર્મલ થઈ જાય અને જો in case everything geopolitical tension subside થઈ જાય છે, બેક ટુ નોર્મલ થઈ જાય છે, તો મારા મતે તો માર્કેટમાં ફરી તેજી સારી આવશે. ગ્લોબલી તમારા ક્રૂડના ભાવ બી વધતા તમને જોવા મળશે, મેટલના ભાવ વધતા જોવા મળશે, ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ એવરીથિંગ તમે, કારણ કે અગેન એક સિવિલાઇઝેશન નવેસરથી શરૂ થશે તો દેખીતી વસ્તુ છે, ડિમાન્ડ આવશે, ઇવન તમારા સ્ટાફનો, એફએમસીજી વગેરે વગેરે એવરીથિંગ, કારણ કે ટોટલ ડિસ્ટ્રક્શન બાદ again you are creating a new world, right? આ જે ડિસ્ટ્રોય થઈ ગયું છે, તો it would be positive. ખાલી પ્રાર્થના એ રાખો કે આ જે સ્ટ્રેસ છે, જીઓપોલિટિકલ ટેન્શન જે ચાલી રહ્યું છે, એ સબસાઇડ થઈ જાય, બંધ થઈ જાય અને માનવતા ફરી પાછું ધરતી પર આવી જાય.
એ કોલર અન્ય જોડાઈ ગયા છે. હલો,
હા સાહેબ, કિરણભાઈ, વિદ્યાનગર. હવે મારી પાસે હિન્દુસ્તાન કોપર બે હજાર તેરના પડ્યા છે હવે, અને બીજું આઈઓસી છે મારી પાસે, એ પણ જૂના છે, તો એ બેમાં શું કરવું?
હિન્દુસ્તાન કોપર.
હિન્દુસ્તાન ત્રણસો ચાલીસ ત્રણસો ચાલીસના છે, છેલ્લા અગિયાર વર્ષથી પડ્યા છે.
જી, પ્રથમ ઇન્સ્ટ્રુમેન્ટ કયો કીધો આપે?
I O C, Indian I O C, Indian Oil, એ પણ મારી પાસે જૂના પડ્યા છે.
એના પહેલાનો હિન્દુસ્તાન કોપર. જી, હિન્દુસ્તાન કોપર અને આઈઓસી તેમની પાસે જૂના પડ્યા છે, તો શું કરી શકાય આગળ?
હિન્દુસ્તાન કોપરનો બંધ ભાવ છે બસો સિત્તેર રૂપિયા.
હમ
હોલ્ડ કરી રાખો જ્યાર સુધી આ ઇન્સ્ટ્રુમેન્ટ લોંગ ટર્મ છે એટલે હું વાત કરી રહ્યો છું, જ્યાર સુધી એકસો પાસઠ કે એકસો છાસઠ ની નીચે બંધ નથી આપતો on the quarterly basis. Looks good, positive with volume સાથે છેલ્લા છ મહિનામાં ખરીદી આપણને આમાં જોવા મળી રહી છે. The only thing is કે આજે જે બંધ આપે છે, રાઈટ, હાઈ ઉપર જ છે, બસો ઇઠ્યોતેર રૂપિયા એસી પૈસાનો હાઈ બન્યો છે. આજે જે હાઈ ઉપર બંધ આપે છે એના ઉપર ટ્રેડ થાય તો it is positive. એના નીચે ટ્રેડ થાય તો એક વખત તમે હેજિંગ, એના સામે તમે હેજિંગ કરી લેજો કે ઓર એલ્સ પ્રોફિટ બુક કરી દેજો. એટલે ટુ સેવન્ટી એટ છે એટલે ટુ એટી ગણીએ આપણે તો ટુ એટી ની ઉપર ટ્રેડ કરે, અત્યારનો જે ભાવ છે એ હું કહું છું. હવે આજનો શું બંધ આવે છે, let's see. તો આજનો મીન્સ કહેવાનો મતલબ કે આ ક્વાર્ટરનો જે હાઈ બને છે એના ઉપર ટ્રેડ કરે, બાય.
પોઝિટિવમાં તમને આ instrument, if everything goes right, તો એકસો પાસઠ, પાંચસો પાંચસો નો ભાવ તમને આગામી વર્ષોમાં તમને જોવા મળી શકે છે, right? If it trades above this rate, one sixty five, one sixty six, આ તમારો સપોર્ટ છે. અને જે આજનો હાઈ બને એના ઉપર, આજનો હાઈ મીન્સ આ ક્વાર્ટરનો high basically, two eighty or today's high, whatever it is, તો હોલ્ડ it. સવાલ છે I O C. I O C again is good instrument, hold કરી રાખો. આઈઓસી આપણે બી ભૂતકાળમાં અનાઉન્સ કરીને બેઠા છીએ કે યસ, બ્રેકઆઉટ મળી ગયું છે, પોઝિટિવ છે, હોલ્ડ it. તો કન્ટિન્યુ હોલ્ડિંગ it. અહીંયા આપણે સપોર્ટ હવે બદલાઈ જાય છે, તો એ હું તમને કાઢીને કહી દઉં કે હવે અહીંયા સપોર્ટ આપને શું મળશે. ઓકે, કેમ કે થોડું કેલ્ક્યુલેશન્સ હોય છે, એ લેવલ્સ નાખવા પડે છે ગણતરીના, તો થોડોક સમય એમાં જાય છે, બટ લેવલ એમાં નાઇન્ટી પર્સન્ટ પરફેક્ટ આવતા હોય છે. ઓકે, યસ, ઓકે, ગોટ it. તો હંડ્રેડ રૂપીઝનો સપોર્ટ આવે છે, તો I O C hold it with a stop loss of hundred rupees. જેમના પાસે નથી એમને એકસો ચૌદ થી સો ની વચ્ચે ખરીદી કરવાનો પ્રયત્ન કરવો પડશે. આ ઇન્સ્ટ્રુમેન્ટ એટી ફાઈવ એટલે ત્રણસો ઉપર આવે એવી શક્યતા, અઢીસો થી ત્રણસો ઉપર આવે એવી શક્યતા દેખાય છે. બંને ઇન્સ્ટ્રુમેન્ટ એમના પાસે પોઝિટિવ છે, સારા છે. આગામી ત્રણ થી પાંચ વર્ષમાં, યસ, મેં તમને જે કીધું છે કે એકમાં પાંચસો ને એકમાં અઢીસો ઉપર આવે એવી શક્યતા દેખાય છે.
જી, તો બંને ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી જે દર્શક મિત્રોનો સવાલ હતો. અન્ય એક કોલર જોડાયા છે. હલો.
છવ્વીસો ઉપર રિલાયન્સ આપ્યો છે બંધ, તો લેવાય આ ભાવે હવે?
જી જી, છવ્વીસો પર રિલાયન્સે બંધ આપ્યો છે, તો આ ભાવે લેવાય હવે?
રિલાયન્સ આજે બંધ આપી દે તો યસ, પોઝિટિવ થઈ જાય છે. પચીસો, ટુ ફાઈવ ફોર નાઇન આ અગત્યનું લેવલ છે. છવ્વીસો તો નથી, પણ two five four nine point ten આના ઉપર ટ્રેડ બંધ આપી દે આજે જે દેખાય છે, રાઈટ? અને પછી એના ઉપર જ એનું ટ્રેડિંગ ચાલે. પોઝિટિવ, હોલ્ડ it. પછી રિલાયન્સ બી તમને એક સારી તેજી આપી શકે છે, માર્કેટ સારું ખેંચી શકે છે.
હવે એક અન્ય કોલર પણ જોડાયા છે. હલો.
હા, સુનિલ બોલું છું. નેશનલ ફર્ટિલાઇઝર મારે ત્રણ વર્ષ માટે હોલ્ડ કરાય હજી? મારી પાસે જૂના પડેલા છે એકસો ને ત્રીસના ભાવના, N F L.
G, N F L તેમની પાસે પડ્યા છે જૂના એકસો ત્રીસના ભાવના, તો આગળ શું કરાય?
હોલ્ડ રાખો. સપોર્ટ તમારો રહેશે એસી રૂપિયાનો. આ ઇન્સ્ટ્રુમેન્ટ એક લોંગ કન્સોલિડેશન બાદ બ્રેકઆઉટ આવી રહ્યો છે, એટલે જ્યાર સુધી એસી રૂપિયાને દસ પૈસા ઉપર ટ્રેડ કરે છે, બંધ આપે છે અને ટ્રેડ કરે છે, hold it. Maybe again two fifty, three hundred long term.
વાત કરીએ આગળ અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે તે. આગળ વાત કરીએ, જે ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ એસબીઆઈ.
S B I positive છે, હોલ્ડ છે, હોલ્ડ છે, hold it with a support of six twenty five monthly closing basis.
S B I માટે એક અન્ય કોલર જોડાયા છે. હલો.
હા, સાહેબને પૂછવું હતું, આરવીએનએલ આ ભાવે રોકાણ કરાય?
જી, આરબીએનએલ આ ભાવે રોકાણ કરાય?
R V N L?
G,
R V N L કોઈ એબ્રિવિએશન મારા ચાર્ટમાં નથી આવતું, નો આઈડિયા. આરવીએનએલ હશે કદાચ.
આરવીએનએલ.
હા, તમે આરબી, ઓકે, આરવીએનએલ તમારે આ ભાવે રોકાણ કરવું છે. ઓકે ઓકે, જો આરવીએનએલ સૌથી પહેલા તો આ અઠવાડિયામાં છે ને ઇનડિસિસિવ કેન્ડલ બની છે, કેન્ડલ વિધિન the candle છે, તો પહેલા તો ત્યાં નલીફાઈ થઈ જાય છે. સેકન્ડ, આ વીકમાં હવે કઈ રીતના બંધ આપે છે એ જોવાનું છે, તો થોડુંક ડાઉટફુલ છે. અ, હાલના તબક્કે વેટ એન્ડ વોચ.
નો સવાલ હતો, તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી હરેશભાઈ, તમે આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, રિલેટિવ્સ છે, ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગને ઇન્વેસ્ટ કરતા હોય છે અને અવારનવાર મને પૂછતા હોય છે, તો કારણ કે રિલેટિવ્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા તે બદલ, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ હરેશભાઈ આપનો આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ છે બજારના ધબકારામાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.